ફરી બળિયા બાપુ જવાનું હાડવી. આમાં હાડવીનું ઘર છે. એ દીક્ષિત ગુમ રહી. આમાં મંદિર, અમારા ઘર હ. દીક્ષિત દીવાબત્તી. બળિયા બાપનું મંદિર અને આ ગોમ અને આ વેરીમાન મંદિર. હમણાં મહાદેવી જાય ને એટલે બધા. અને આ બધી જગ્યા છે.
નહીં પોણી. બધી જગ્યાએ બળિયા બાપ તો એક જ છે ને.
અને ચબૂતરો બનાવ્યો. મહાદેવની પરિક્રમા કરીએ છીએ. આ મહાદેવનું મંદિર છે. વાંકું પડશે. હું આવું છું, મારે અધૂરું છે. બધા વેરાઈમાં જઈશું અને હજુ મારે મહાદેવનું પત્યું નહીં, એટલે હું મહાદેવ દરવાજો બાકી. કૂતરો કૂતરો બે. દીક્ષિત દીવો ભરું છું. ભરીને આવતા રહ્યા. હવે વાંકી દો. વેરાઈમાન મંદિર આ હાડવી. અમારું ખુદનું મંદિર હાડવી. દેખો, હમણાં જ નવું કરાવ્યું. ગયો તો અમે ફરસાણ લેવા આવ્યા. એ આથું દેખો, આથું કેવું કરે છે?
Happy birthday to you. Happy birthday.
અમે જતા ને કાલ ફરવા ત્યાં આ કપડાં. ગાઈસ, દીક્ષિત વેક્યુમ લાયા છો. ઓનલાઈન મંગાવીશ. અમે મંગાવી તું લે ફ્લિપકાર્ટમાં. ફ્લિપકાર્ટમાં. હા, કશું કોમમાં નહીં, આ ડોલ તો કોમમાં આવશે. શું કેવું? પાઇપ એ સારું ને.
પાઈ પાઈ. અને અહીંથી આમ ભરાઈ દે નીલા.
દીક્ષિત મથે રાખશું.
કયો?
મથે રાખું છું. આ કાગળ આવતું છે આવું, આવો આમ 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 જીક જેક વાળું.
યસ.
દેખો ગાઈસ, આ ફિલ્ટર, આવું ફિલ્ટર છે દેખો. મંદિર દીવાબત્તી થઈ જાય, કડીનું મંદિર ઘરનું. અને આમાંથી રાખ કરું છે. ફાડી નાખ તો ચલો અવાજ કરે. બહુ.